તો વૈભવ તો તૈયાર થઈ ગયો. સીતારામ બધાને. આજે જો ઘરે સી અને વાગી જાય અગિયાર વાગી જશે, તો આજે મમ્મી પાસે જવાનું છે ખબર કાઢવા. તો એને મજા નહોતી તો ખબર કાઢવા જવાનું છે. અને વૈભવ તૈયાર થઈ ગયા છે બધા. તો મમ્મી પાસે જવું છે ખબર કાઢવા. તો આજે રવિવાર છે તો રજા, આમ કોઈ રજા એવું છે. પડે છે, વૈભવ રમે છે. ન્યા નાની આ બાજુ એ તેડી ગયા જાય પાછો છોકરો પણ. તો વૈભવ રમે છે. તો મસ્ત સાયો છે લીમડાનો. તો આ બાજુ બહાર વાહરવા આવી આવ્યા છે, વૈભવને રમાડવા આવી આવી. તો અંદર વૈભવ બહુ અવાજ કરતો હતો, અહીંયા લઈને બી આવી. તો લીમડાનો છાંયો છે, મસ્ત લીમડા છે. તો લીમડાનો છાંયો પણ બહુ મસ્ત છે. તો સરસ મજાનો છાંયો છે લીમડાનો. તો લીમડાના સાંયે વી આવ્યા છીએ. મજાનો લીમડાનો છાંયો છે, તો એટલે સાંયે વી આવ્યા છે બેસવા વૈભવને લઈને. તો ફૂલ તોડે છે વૈભવ, શું કરે? તો મસ્ત બગીચો છે. તો ઘડીક વાર અહીંયા સાંયે બાકડે બેહવા આવ્યા છે બાલ બાર બાલ્કનીમાં. તો વૈભવ પાછળ રમે છે ને બેઠી છું. રમે છે ને હું જો વૈભવને રમાડું છું. તો વૈભવ રમે છે. અરે વૈભવ, આલે લઈ લે. ઝોલા મારી આવ્યા. વૈભવને ખોટી મારી ગયો તો ફૂલ તોડે. જોવો તમે બગીચામાં લી.
ફૂલ મળ્યો તોડવા. રેવા દે. આમ કીધો કેટલા તોડી લીધા? હા હા, બસ હવે હવે નહીં તોડતો. બસ બધા ન લઈ લેવાના હોય. તો વૈભવ જો ફૂલ તોડે છે, દોથો ભરી લીધો ફૂલનો હાથમાં. કોને સડાવી? આલે ફૂલ કોને સડાવી તું? વૈભવ, કોને કોને હાટું ફૂલ લીધાના? હમ રેવા દે હવે એટલા ફૂલ. તો વૈભવે માથા ફૂલ નાખી લીધું. વૈભવ, વૈભવ, આમ જો તો ખરી, મારે હમું જો જો. હા, તો એનું ઝાડ છે. તો આ ઝાડ છે એનું સહી કાંઈ ખબર નહીં. તો મને તો સોપારીનું ઝાડ લાગે, પણ એને આવી ડાળી આવે, પછી આમ મોગરા હજી તો ફૂલ જેવું આવ્યું છે મસ્તીના. તો સોપારી હોય કે શું હોય કે ખબર નહીં, લાગે તો સોપારીનું ઝાડ. તો આને મોર આવ્યા છે. તો આ રીતનું ઝાડ છે. કયું ઝાડ છે તો કાંઈ ખબર નથી. તો આવું ઝાડ છે. તો આવું ઝાડ છે, આવું કંઈક ઝાડ છે સોપારીનું તે છે. લાવ લાવ લાવ, અહીંયા આપી દે મને. લાવ ફૂલ, લાવ. જો તો તોડી નાખ્યું ફૂલ. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા સાડા પાંચ થઈ ગયા છે, તો આજ વ્લોગ પૂરો કરીશું અહીં.